શિનોર તાલુકામાં નાબાર્ડ યોજના અંતર્ગત તૈયાર થયેલ નવીન શાળાઓનું લોકાર્પણ કરતા કરજણ ધારાસભ્ય. શિનોર તાલુકામાં નાબાર્ડ યોજના હેઠળ વર્ષ 2022-23 અંતર્ગત તાલુકાના બાવળિયા, છાનભોઈ અને અવાખલ તેમજ શિનોર ગામે નવીન શાળાના ઓરડાઓનું લોકાર્પણ કરજણ ધારાસભ્ય અક્ષય પટેલના હસ્તે યોજવામાં આવ્યું હતું. જેમાં બાવળિયા ખાતે 50,90,000ના ખર્ચે શાળાના 3 રૂમો બનાવવામાં આવ્યા છે. બીજી તરફ છાનભોઈ ગામે 30,12,000ના ખર્ચે શાળાના 2 ઓરડા બનાવવામાં આવ્યા છે અને અવાખલ ગામે 1 કરોડ 39 લાખના ખર્ચે અત્યાધુનિક 11 ઓરડાઓની નવી સ્કૂલ બનાવવામાં આવી છે. ત્યારે શિનોર ખાતે કુમાર પ્રાથમિક શાળાના 8 રૂમો 1 કરોડ 24 લાખના ખર્ચે બનાવવામાં આવ્યા છે, જેનું લોકાર્પણ કાર્યક્રમ ધારાસભ્યના હસ્તે યોજવામાં આવ્યો હતો. કરજણ ધારાસભ્ય અક્ષય પટેલના હસ્તે વિવિધ શાળાઓની રિબિન કાપી અને લોકાર્પણ યોજવામાં આવ્યું હતું. આ પ્રસંગે કરજણ ધારાસભ્ય અક્ષય પટેલ, શિક્ષણ સમિતિના ચેરમેન જિજ્ઞેશ વસાવા સહિત શિનોર તાલુકાના રાજકીય આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
આજે શિનોર ખાતે નવીન જે શાળાઓના બિલ્ડિંગો બને એનું આજે લોકાર્પણ હતું અને લોકાર્પણની અંદર આજે શિનોર તાલુકાના 4 ગામો હતા. એમાં સવારે બાવરિયા, છાનભોઈ, અવાકલ અને ત્યાર પછી શિનોર મુકામે આજે નવીન શાળાઓનું લોકાર્પણ થઈ રહ્યું છે. અને અત્યારે જોઈ રહ્યા છો કે અવાખલ ખાતે લગભગ 1 કરોડ 89 લાખના ખર્ચે, એવી જ રીતે 1 કરોડ ને 24 લાખના ખર્ચે અમે શિનોરનું બિલ્ડિંગ બનાવ્યું છે. એ જ રીતે છાનભોઈની અંદર 30 લાખથી વધારેના ખર્ચથી બનાવવામાં આવ્યું છે. એવી જ રીતે બાવરિયાની અંદર 50 લાખથી પણ વધારે કિંમતનું આજે એનું બિલ્ડિંગ બનાવ્યું, એનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. અને આવનારા દિવસોની અંદર બીજી 15 નવી શાળાઓ અમે બનાવવા જઈ રહ્યા છે અને એનું ટેન્ડર પ્રક્રિયા પણ પતી ગઈ છે. અને આ વિધાનસભાની અંદર જે બીજા 20 બિલ્ડિંગોની જે માગણી આવી છે એ આવનારા દિવસોની અંદર વહેલી તકે પરિપૂર્ણ થાય એ રીતે અમે કટિબદ્ધ રહીશું. અને આ ગામજનોએ જે તમામ ગામજનોએ જે સાથ સહકાર આપ્યો છે, બાળકોને બેસવા માટેની સુવિધા જ્યારે બિલ્ડિંગ નહોતું ત્યારે જે લોકોએ એને સુવિધા ઊભી કરીને આપી છે એ લોકોનો પણ આ તબક્કે ખૂબ ખૂબ આભાર માનું છું.